નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા YouTube ચેનલની અંદર. આજે વાર શનિવાર છે અને આજે છે કચ્છી હાલારીના અષાઢી બીજનું તે નવું વર્ષ એના માટેનું છે અને આજે છે કવિ કાલિદાસની કાલિદાસજીની જયંતિ. તો બધાને એની શુભકામના કચ્છી ભાઈઓ માટે. અને તમને હું મારા આજના મંદિરના દર્શન કરાવું. જો આજના દર્શન અને બધાની પૂજા થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે નવ અને અમે લોકો બધા કામકાજ કરીને પૂજાપાઠ કરીને બધા ફ્રી થઈ ગયા છે. અને આ બાજુ હજી ચાલે છે પૂજા અને હજી આ બાજુ બને છે નાસ્તો. તો ચાલો નાસ્તો આગળ આપણે બેસી જાય પછી નાસ્તો કરવા. શું બન્યું છે એ પેલા પૂછી લઈ. આજે શું બનાવ્યું છે નાસ્તામાં?
રોટલી વઘારેલી.
સરસ, હમણાં ડિનર છે રાતનું એવું લાગે છે. આને કેમ પાછો વઘાર કર્યો કે નવા બનાવ્યા?
નહીં નહીં.
તે ખારાઈ ગયા છે ચોમાસાના છે એટલે એને જગાડે છે, સુઈ ગયા છે ને એટલે ચોમાસાના, એટલે મમરાને એને જગાડે છે પાછા.
હમ.
તો ચાલો નાસ્તો બની જાય એટલે અમે લોકો બેસી જાય બધા નાસ્તો કરવા માટે. પછી તમે પણ બધા ચાલો નાસ્તો કરવા. તો ચાલો અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છીએ હજી. અને બે બહેનો હજી સૂતા છે, મારા પપ્પા બહાર ગયા છે ને એટલે એ કઈ નાસ્તો લગભગ કરવાના લાગતા નથી. અમે લોકો અહીં બેસી ગયા છીએ બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે ડિનર, ચેવડો અને ગાંઠિયા અને ચા છે. અને મમરા. શું કે સેવડો જગાડ્યો પણ જાગ્યો નહીં. હું તકલીફ આવી જાગું
એ નહીં, થઈ જ ગયો.
થઈ ગયો છે. અને કેમ કે એટલે ખાંડ ઓગળવા મળી સાસણી થાવ એટલે એવું છે. એટલે જાગ્યો નહીં, કોશિશ કરી જાગુ એ જગાડવાની તો થઈ ગયો છે.
થઈ ગયો, થઈ ગયો.
કડક જો અવાજ આવ્યો એટલે થઈ ગયો છે ચેવડો હતો. તો ચાલો બધા નાસ્તો કરવા. અને સામે નાન ખટાઈ છે અને પટ્ટી ને એવું બધું છે, જેને જે ભાવે. મતલબ ફરીથી આજે હળવો ને ભારે ભેગો કર્યો છે કેટલા ટાઈમ પછી. તો ચાલો અમે લોકો પણ નાસ્તો કરી લઈએ, તો પણ બધા ચાલો નાસ્તો કરવા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું YouTube ફેમિલી? બસ જો અમે લોકો હવે કામકાજ કરીને હવે તો રસોઈનો ટાઈમ થઈ ગયો અને રસોઈમાં તો આજે થોડુંક મોડું હોય, રોજની જેમ તડામાર તો ન હોય. આજે તો બેનુને રજા એટલે તોય અગિયાર વાગી ગયા. અને જો અહીંયા છે ચોળી બટેટાનું શાક, દાળ થઈ ગઈ, ભાત થાય છે. અને આસ્થા હમણાં ઉઠી અને મમ્મી જો આ બાજુ કપડાં હંકેલે, મમ્મી કપડાં હંકેલે છે. અને આજ તો બેન ઉઠા, ટીવી જોવે કાર્ટૂન. અને બસ જો હવે અમે રસોઈ બનાવશું. ને આજે તો વરસાદ નથી, કાલે તો બહુ જ હતો, આજ તો થોડીક વરાપ કાઢી એટલે સારું છે, કપડાં બપડા સુકાઈ જાય. આ બે દિવસથી તો બહુ વરસાદ હતો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે એક વાગી ગયો છે અને અહીંયા જો ભગવાનને થાળ ધરી દીધો છે અને ભગવાનને જો થાળમાં દહીં છે, શાક છે, દાળ ભાત છે, ભગવાન અર્પણ કર્યું છે અને ભગવાનને કે જમવા પધારો. અને થાળ ધરીને મારા પપ્પાને આગળ બોલાવશું જમવા, એ જમી લેશે પછી અમે લોકો જમવા બેસી જશું. તો મારા પપ્પાએ જમી લીધું છે અને એ લોકો હુવા વિયા ગયા છે અને અહીંયા જો હવે અમે લોકો જમવા બેઠા છીએ અને હવે આવે છે ગરમા ગરમ રોટલી, એટલે અમે જો આગળ આપી દઈએ.
હાલો,
એનું શાક છે, સરસ લ્યો.
ચોળી બટેટા જમવા હાલો બધા.
રસનો કાર્યક્રમ તો પૂરો ને,
ના, કાઢ્યો નથી, પણ હવે એક દી નીકળશે,
હવે એમનું શીર કરી નાખજો.
એક દી કાઢશે.
તો એવું છે. ચાલો હવે જમી લઈએ અમે લોકો. તમે પણ લોકો ચાલો જમવા. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે એવું બધું છે અને પાછી ઠંડુ વાતાવરણ પકડાઈ ગયું છે અને બેનો ગઈ છે રમવા અને અમે હવે આગળ રોટલી આવે એટલે જમવા બેસી જઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને અહીંયા જો હજી અમારે આરામ નથી થયો, મારા બા તો હજી સૂતા છે અને અમે જઈએ છીએ બહાર, એક જગ્યાએ જવાનું છે સંબંધીને ઘરે, તો ત્યાં જઈએ છીએ. વરસાદ નથી એટલે પેલા નીકળી જઈએ અને પાછા ટાઈમસર આવી જાય, કારણ કે પાંચ વાગે પાછું અમારે આસ્થાબેનને ટ્યુશનમાં જવાનું છે. એટલે અત્યારે એ પણ ભેગા આવ્યા છે અને દુરુબેન રૂમમાં છે, એટલે એ પેલા આ બાજુ આવે તો એ પેલા અમે પણ નીકળી જાય, એટલે કલાકમાં આવતા રહી પાછા જવાનું છે છેક કામરેજ બાજુ, એટલે જેમ બને એમ વહેલા પાછા નીકળી જાય વરસાદ આવી પેલા પણ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને અમારી ઘરે બાપુએ પધરામણી કરી છે, તમને દર્શન કરાવું બાપુના. અમારા ખાન બાપુ આવ્યા છે અને આ છે માતાજી. મારે હું વિડીયો બનાવું યુટ્યુબમાં, એટલે મારે બધા લોકો મિત્રો બધા દર્શન કરશે તમારા.
ભલે ભલે કરો ને મૂકો મૂકો, એમ મોટું મોટું નામ લખો મારું.
કેમ કે આ યુટ્યુબમાં અત્યારે YouTube નો ક્રેઝ થઈ ગયો ને.
એટલે ઘર પરિવારનો જ મૂકવાનું, બીજું કઈ વધારે નહીં. અને મંત્રો છે એવું બધું
હા, એ જ સારું. સાધુ સંતો.
સાદું એવું બધું. એટલે મેં કીધું પધરામણી કરી તો બધા અહીંયા બધા દર્શન કરે બધા એટલા માટે.
ભજન કીર્તન
અને આ અમારા શાળા આપણે મેળા છે, આ અમારા શાળાના સસરા છે.
નાનપણના સંબંધ છે અમારે. મારા વીડિયો લઈ લઉં એટલે મારે.
તો બસ જો હવે વચ્ચે થોડોક સમય મળ્યો હતો તો મારી બાને કહે કે આપણને સારું એવું ભજન સંભળાવે, જેથી કરીને બધાને ગમે અને પછી આપણે કંઈક આગળ બ્લોગને વિરામ આપીશું. બા એક સારું એવું ભજન સંભળાવી દે.
હા, સંભળાવી દો હાલો.
તો સારું ભજન આપણે સાંભળીએ પેલા.
સતવાદી પાંડવ સતનો ચૂકે, સતનો ચૂકે એનો નિયમનો ચૂકે. સતવાદી પાંડવ સતનો ચૂકે. પાંડવોને ઘેરે ઋષિ દુર્વાસા રે આવ્યા, પાંડવોની પરીક્ષા લેવા મારા વાલા. સતવાદી પાંડવ સતનો ચૂકે. શેકેલી ગોઠલી માતા કુંતા માને આપી, ગોઠલી મો આંબો કરાવો મારા વાલા. સતવાદી પાંડવ સતનો ચૂકે. ત્રણ ત્રણ ફૂટના કેરા બંધાવ્યા, સતના ખાતર વાવ્યા મારા વાલા. સતવાદી પાંડવ સતનો ચૂકે. ગોઠલા લઈને કુંતા માએ કેરામાં વાવ્યા, પ્રેમના પાણીડા પાયા મારા વાલા. સતવાદી પાંડવ સતનો ચૂકે. બે હાથ જોડી માતા કુંતામાં ઊભા રહી, મારા ને પરાયા સરખા માના હોય તો ગોઠલીમાં કોટો આવે મારા વાલા. કોટો દેખીને નિકુલ એમ બોલા, નીતિ ને ધર્મ મેં સરખા માના હોય તો કોટામાં પાંદ આવે મારા વાલા. પાંદ દેખીને સહદેવ એમ બોલા, ત્રણ ત્રણ વાર પૃથ્વી મેં તોડી હોય તો પાંદમાં ડાળી આવે મારા વાલા. ડાળી દેખીને ભીમ એમ બોલા, કાચું ને પાકું મેં સરખું માનું હોય તો ડાળીમાં મોર આવે મારા વાલા. મોર દેખીને અર્જુન એમ બોલા, ભરેલા ભાત મેં સથી છોડા હોય તો મોરમાં કેરી આવે મારા વાલા. કેરી દેખીને ધર્મ એમ બોલા, આકાશને પાતાળ મેં સરખા માના હોય તો કેરી મહાખ થાય મારા વાલા. આંખ દેખીને દ્રૌપદીજી બોલા, પાંચ પાંચ પતિ મેં સરખા માના હોય તો આંખ રસ થાય મારા વાલા. રસ કાઢીને માતા કુંતા માને આપ્યો, કુંતા માએ સંતો જમાડ્યા મારા વાલા. સતવાદી પાંડવ સતનો ચૂકે, પાંડવોનો આંબો જે કોઈ ગાશે ગાશે એને પાંડવોના દર્શન થશે. સતવાદી પાંડવ સતનો ચૂકે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને અમે લોકો જો બધા ફ્રી થઈ ગયા છીએ. આજે ઘરે સંતો પધાર્યા હતા, પધરામણી કરાવી હતી અને કાલે ફરીથી પાછા પ્રસાદ લેવા માટે સાંજે પધારવાના છે. કાલે છે અષાઢી બીજ, એટલે બહુ આમંત્રણ આપ્યું, ભાવથી સ્વીકાર કર્યો છે. એટલે માતાજી આવવાના છે અને બાપુ પણ પધારવાના છે કાલે સાંજે. અને થોડીક એક સત્સંગ કે એવું કાંઈક જે કાંઈ યથાશક્તિ આપણને યોગ્ય લાગશે એવું કંઈક કરશું સમયને અનુસાર, કંઈક એવું સંગીત, કંઈક ધૂન, ભજન. અને ઘણા વર્ષો પહેલા જે આપણે માતાજી હતા એ તો ભજન પણ બહુ સારા ગાતા. અને કદાચ જો કાલે મોકો મળશે તો તમને કાલે સંભળાવીશ. કાલે સાંજે જમવાનું છે, એ લોકો અહીંયા પધારવાના છે પ્રસાદ માટે, તો કોશિશ કરીશું. હું અત્યારે એને જે મૂકીને આવ્યો આવું છું, છેક કામરેજ ગયા અત્યારે, એટલે હજી જસ્ટ આવ્યો અને હજી જમ્યો, જમીન બસ જો ફ્રી થયો. અને આજે બસ હું મારા હવે બોલ હવે મારા વિડીયોને હું વિરામ આપું છું. ફરીથી મળીશું પાછા કાલે નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટમાં જવાબ આપવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધું લખજો. અને તમે જો નવા છો વિડીયોની અંદર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઇબ કરશો એમ જો મારો ઉત્સાહ વધારે વધશે, એટલે સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ.